પરમ પ્રકાશના ઇતિહાસમાં સોનેરી અક્ષરે. આના પણ પાંચ બોર્ડ, આના પણ પાંચ ફ્રેમ, ફોટોની પાંચ ફ્રેમ, પછી પાંચ સ્ટીકરો.
હમ.
ના, સ્ટીકર તો એક એક જ સ્ટીકર.
હા, સ્ટીકર એક બનશે, બાકીના તો બની ગયા ને.
વચનામૃત, ના ના વચનામૃત વચનામૃત એક સ્ટીકર એક ને પાંચ બોર્ડ અને એટલે સત્તર થાય.
વચનામૃત પાંચ એ ફ્રેમ. હા.
પણ ફ્રેમ તો દસ થાય ને, આગળ પાછળ કરવાનું.
હા, એટલે દસ થાય ને.
હમ.
હા, તો દસ થાય ને, આપણે સત્તર ગણ્યા
પાંચ
એટલે પાંચ
હતા.
બોર્ડ.
જોડી ફ્રેમ થઈ ને, એટલે એમ ગણીએ તો પાંચ ગણાય ફ્રેમ વસ્તુ તરીકે.
હા, પાંચ બોર્ડ અને એક વચનામૃત ને એક સ્ટીકર.
હા, એટલે પંદર એને સત્તર થયા ને.
હા
સત્તર.
આ ગયા વખતે સત્તર ગણ્યા હતા ને.
હા.
પાંચ બોર્ડ, પાંચ આગળ પાછળની ફ્રેમ એટલે દસ ને પાંચ પંદર, અને વચનામૃત અને સ્ટીકર.
હમ.
હમ.
આજે જ આજે જ કરી દો એટલે આ રવિવારે લાગી જાય. આજ તો કયો વાર છે?
શુક્રવાર.
શુક્રવાર.
તો થઈ જશે, આપી દો અત્યારે આજે, કન્ફર્મેશન આપજો બનાવીને.
હા,
હા,
બરાબર.
રવિવારે ઉત્સવ પ્રભુ લગાવાય ને? ઉત્સવમાં લગાવાય ને?
શું કહે છે?
આ રવિવાર તો ઉત્સવ છે.
એ તો તત્વો બધું બેસવાનું કલાક, બાકીના સમયમાં તો લગાડી શકે ને.
હા, એટલે પ્રભુને લગાય સવારે.
રવિવારે રવિવારે
હા,
હા, રવિવારે મહા સરસ્વતી મહાપૂજા ઉત્સવ છે.
એને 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 પૌવા અનુકૂળ નથી તો જે ભાવતું એ બનાવવાનું
પ્રભુ, આ વખતે તો ઉત્સવ છે ભગવાનના વ્યાપક વાર્ષિકોત્સવમાંનો, રવિવારે છે.
રવિવારે. હા, તો પછી
અમે તો એટલે લગાવી,
એટલે લગાવતા રહેશે એમ સવારમાં.
અમે સવાર તો પણ લગાવીશું એમ. અમે લગાવીશું સવારે, ઉત્સવ છે તો પણ.
બ્રાહ્મણ
હવે નવથી અગિયાર રાખ્યું તમે કીધું એટલે એમ તમે પ્રૂફ રીડિંગ કરતા રહ્યો એમ પછી આપણે સુધારતા રહીશું.
હા હા,
શું કહે છે?
લગાવવાની જગ્યા કહી દેજો અગાઉ, લગાવતા થઈ જાય આવીને.
લગાવવાની જગ્યા.
હા હા, હવે તો તમને આઈડિયા તો આવી ગયો છે. એક ત્યાં હોય, એક આ છે ને, આ લઈ લેવાનું ને અહીંયા આવશે.
હા હા, બે.
આના પછી જ્યાં સંત સર્વાંતર, એટલે અહીંયા ચારે ચાર અહીંયા થઈ જાય ને, આ ત્રણ છે ને ચોથું, આ બધા આ છે ને એ ફૂલ એન્ડ ફાઇનલ છે આ, એટલે ચાર અને એક અંદર આવશે.
હા હા, ચાર. હમ. હા હા, બે.
આ ડાબી બાજુ આપણે એન્ટર થતા આપણે બતાવ્યું હતું.
હા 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 હા
હા, બરાબર છે.
હા
એટલે ત્રણ એ બધા લાઈનમાં આવી જશે, ચારેય લાઈનમાં આવી જશે.
હા
અહીંયા ચારે લાઈનમાં આવી જશે. પછી એક અહીંયા પ્રભુનામાં, પેલા માળીઓમાં,
હા, અને એક પાછળ.
હા પાછળ થઈ ગયા જગ્યાઓ.
પાછળ.
તો પછી એની એ બધી સિરીઝ જ છે આખી.
હા,
હમ.
પાછળની જગ્યા
તમે સિક્વન્સ શબ્દ વાપર્યો હતો, તો સિક્વન્સનો અર્થ શું થાય અને સિરીઝનો અર્થ શું થાય?
Series series series.
તમે સિક્વન્સ બોલ્યા હતા, અમે વચનામૃત બોલ્યા ને તો કે સિક્વન્સમાં યાદ નથી એવું બોલ્યા હતા.
હા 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 હા, સિરીઝ આવે છે.
તો સિક્વન્સ આવે કે સિરીઝ આવે? એ ઇંગ્લિશના તમે ખા ખરા ને.
ના પ્રભુ.
હમ પછી ઇલેક્ટ્રિસિટીમાં પણ બે આવે છે એમ, એસી ને ડીસી,
હા
સમજાય છે?
હા
તો ડીસી હોય ને તો તમે ચોટીને ભસ્મ થઈ જાઓ, એસી હોય તો તમને ધક્કો મારે. ઓલ્ટરનેટ કરંટ અને ડાયરેક્ટ કરંટ, સમજાય છે? તો આ એસી છે કે ડીસી?
હા હા.
એ હે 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 હે, મરવું નથી. અને એ જે મરવાનું છે એને બ્રહ્મ કેવું છે, હમ પરમાત્મા કેવું છે. અહમ બ્રહ્માસ્મિ.
ડીસી છે, ડીસી.
ડીસી ડાયરેક્ટ કરંટમાં ભડથું, અહમ ભડથું અને બ્રહ્મ પ્રગટ. પણ અહમને બ્રહ્મ કયો તો પછી શાંતિ ન થાય.
તો એસી કરંટ.
મહાચિદાકાશ, અમે પોતે જ મહાચિદાકાશ સબ કુછ હે, મેં કુછ નહીં હૈ. મેં એસીમાં ધક્કો મારીને પાછો આવે. હમ ઓલ્ટરનેટ.
પ્રભુ, સવા આઠે ઓમ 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 કરવાનું છે.
આ આઠ એક નવ ને છ પંદર. પુરુષોત્તમ પરમાત્મા ઈશ્વર, ઉત્તમ પુરુષોત્તમ પરમાત્મા ઉદાહરિત યો લોકત્રયમાં વિષય બિભર્ત્ય વૈ ઈશ્વર. હા, તો પ્રસાદ આપી દે. કેટલા જો મામા પ્રભુથી કેટલા બીવે છે.
બીતા નથી, પણ એ લોકોને ખરેખર પ્રોબ્લેમ થાય છે. અમે એકવાર ગયા હતા ત્યારે જોયું હતું કે અમુક કિલોમીટર સુધી ટ્રાફિક જામ હોય છે.
પણ પહેલાં આપણે એવું સાંભળ્યું હતું કે સવારે ટ્રાફિક ઓછો હોય, પહેલાં એવું સાંભળ્યું હતું.
એટલે એ જીઆઈડીસીમાં, હા, પણ પાછા વળતા બહુ થઈ જાય છે એવું કહેતા હતા.
રિટર્નમાં થાય, પાછા જઈએ ને ત્યારે પેલા
ના, અત્યારે તો એમ કીધું કે આવતા વધારે ટ્રાફિક હતો.
આવતા સવારે થોડો, હા, મોડા આવે ને.
બપોરે મોડા પેલું આ ઘડિયાળ
એની કે બીજી નવી?
બીજી, હા, એની એમાં તૂટી ગયું હતું ને, એટલે આખું એની પેલું મશીન નવું નાખવું પડે.
આ નવી છે, પણ એને એક્ઝેક્ટ ટાઈમ કર્યો?
હા હા,
હા, પેકિંગમાં પેકિંગમાં પેકિંગ, આ આ ઉપરનું પેકિંગ, એની અંદરનું આ, એની અંદરનું આ, એટલે ત્રણ કાઢવા પડે ત્યારે. જાગ્રત સ્વપ્ન સુસુપ્તિ કાઢી નાખો અથવા સ્થૂળ સૂક્ષ્મ કારણ કાઢી નાખો, એટલે જો હે સો હે, અંદર હવે જો હે સો હે. એ જ ક્વોલિટી ને
સેમ.
આમાં વ્હાઈટ આવ્યું, એકદમ મસ્ત, સરસ પ્રસાદ. આપણા ઘડિયાળવાળા છે એને ત્યાંથી
હા, એમને જ આપી.
પેલું એમને આપી દીધું ને
એ રિપેરિંગ કરીને એ પણ આપશે એવું કહેતા હતા. રિપેરિંગ કરીને જોશે કેવું.
એને પછી શું કરવાનું? અચ્છા, વેરી ગુડ. આપો બધાને,
આ કુંભનો પ્રસાદ આપે આપી દે ને.
તો આ આટલું બધું આપી
ગંગાધર મામા પેલું આપવાનું આપણે ના આપ્યો હોય એને જ આપવાનું હોય.
આપો.
આ તો કુંભનો પ્રસાદ ના આપ્યો હોય એને.
હા હા હા, આ લોકોને અમદાવાદ વાળાને પહેલાં આપો.
તમારે આપી દે રાત્રે નહીં આપે ને તમારે લે તમે.
હા યા, હા, કુંભનો પ્રસાદ લ્યો.
હા,
તમે એમાં એ સંગમનો આપો, પછી કાશી વિશ્વનાથનો આપો અને
ગંગાધર.
મહાકાલેશ્વર.
મહાકાલેશ્વરનો. ત્રણ, હા ત્રણ.
ત્રણ સૂત્ર.
ઓવરપેટના ઉભો ઉદ્ધવ પ્રભુ આવી ગયા. સરળતા, સહજતા. એટલે કાંઈ માણસ પૈસો હોય એટલે સરળ ન હોય એવું ન હોય, અને પૈસો ન હોય એટલે સરળ હોય એવું ન હોય.
હા, એવું નહીં હોય.
એટલે અમે પૈસો નથી એટલે સરળ છીએ એવું ન હોય.
બસ પ્રભુ બસ.
ભાઈ સાચું કેવું પડે.
ના, ઓબ્જેક્શન your honour.
અચ્છા, તો પછી ભલે પૈસો હોય કે ન હોય તો સરળ કોને કહેવાય?
સરળ માત્ર એક જ છે. આમાં એક આખો સર્ગ આવે છે. મહાત્મા એક જ છે એમ એવી રીતે કે જે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે એ જ છે.
તમે લઈ જાઓ.
એ ક્યાં સર્ગમાં આવે?
એક ચૌદમો કે એવો કંઈક સર્ગ છે ખરો એમાં.
હવે આમાં આવશે, આવી ગયો.
ના, આવી ગયું પહેલા ભાગમાં હશે કે નહીં ખબર નહીં, પણ અમે જોઈ નથી.
એ તો એ તો આવી ગયું.
મહાત્મા ના, આમાં એટલે નિર્વાણ ના ના મહાત્મા એક જ મહાત્મા
પ્રભુ એમ કરીને પ્રભુ શબ્દ છે. આમાં બોર્ડ એકદમ ક્લિયર આવ્યું છે, ફોટો. હમ એ ક્યાં ગયા ગોવા પ્રભુ? પ્રસાદ ક્યાં ગયો? એ તમને પ્રસાદ આવ્યો? ના ના, સંગમનો ગંગાજળ ને પછી પછી કાશી વિશ્વનાથનો, પછી મહા મહાકાલેશ્વરનો, જે એ જે અત્યારે આવ્યો હોય, જે બાકી હોય આપ્યું.
આપ્યો બધાને.
આ આ આ સંગમનો પ્રસાદ આ છે ને,
હા, આ આ ગંગાજળ સંગમનું ગોવા પ્રભુ.
હા, ગંગાજી. હા, ગંગાજી.
આ સંગમનું.
ઓ
હા આપો, એ બાકી છે.
જયંતિ પ્રભુ ને પેલા બે પ્રભુ બાકી, બધું બધાને આપી દીધું.
આ તો આપો.
મામા પ્રભુ, આનંદ પ્રભુ બધાને લેવાનું.
આ મહાકુંભ સંગમ.
હમ.
આમાં આંખો આંખ ઉપર મોઢા પર છાંયો આવ્યો, હા ઝીણી આવી.
હા, તમે લઈ લો.
બીજો પોઝ આની કરતા સારો હતો, પણ હવે લઈ લીધો.
અમે જોયું એમનું કેવું છે કે આમાં કીકી દેખાય છે એટલે એ લીધો. પેલામાં પેલો.
એ નહીં, એ તો એ તો બરાબર છે. આ બીજો એક
હા.
એ નહીં, બીજાની વાત છે,
અચ્છા.
આની પાછળનો છે એ. અહીંયા જે ઊભા રહીને છે ને એમાં બીજો હતો એ બરાબર હતો, આ થોડો
હા.
તમે લેજો બધું.
છાંયો આવી ગયો. આ એકદમ નેચરલ છે.
હા.
આ જે છે ને એ પાછળ એકદમ ગયા હતા, કુંવરકા કુદરત, વર્જિન નેચર જોયો? આ હા એ નેચરલ છે, સહજ. એ આ લોકોને આપ્યો ગોવા પ્રભુ? આ લોકોને ત્રણે પ્રસાદ આપ્યા?
હા, બધા. હા, બધા આપ્યું, આપ્યું બધું, બધાને આપ્યું બધું બધું.
સંગમનું ગંગાજળ, કાશી વિશ્વનાથ, મહાકાલેશ્વર, કેનન પોટ્સ. પેલા પ્રભુ કે આપ્યું બધું ને પછી પાછળથી સંગમનું ગંગાજળ આપ્યું. સંગમનું ગંગાજળ પાછળથી આપ્યું.
હા,
ત્રણે આવી ગયા.
ગંગાજળ તો પાછળથી લાવ્યા, પેલો પેલો પ્રસાદ આપે.
બધાને કહેજો બીજી તારીખે સરસ્વતી પૂજા, વસંત પંચમી.
હા હા હા.
આ લોકો મહાકુંભવાળા તો ત્રીજી તારીખે કરે છે વસંત પંચમી, પણ આ રમણ પ્રભુના કેલેન્ડરમાં બીજી તારીખ હતી.
હા.
એટલે એકચ્યુઅલી ખ્યાલ છે,
જોવું પડશે,
રમણ પ્રભુના મોબાઈલમાં બીજી તારીખ હતી સરસ્વતી પૂજા, વસંત પંચમી.
ચેક કરી લઈએ.
પણ મહાકુંભવાળા ત્રીજે કરે સ્નાન
હા.
વસંત પંચમી.
હમણાં એક વસ્તુમાં એવું
બરાબર છે, જે આ બરાબર છે ને એ બરાબર છે.
એકાદશીમાં કેમ છે?
આ થોડું આછું લાગે કે બરાબર છે?
ના, આછું તો નથી, ક્લીન છે એકદમ.
શબ્દો આમ તો ડીપ એન્ડ ક્લીન જ છે. કોઈ થોડોમાં વધારે ઇંક આવી હોય, કોઈમાં ઓછી ઇંક આવી હોય. આજે જે લખ્યું એટલે એવું બધાને ખબર છે ને? બરાબર બધાને.
બધાને ખબર છે, બધા આપી દીધા પેમ્પલેટ.
અરે સરસ્વતી પૂજા
હા, એ દિવસે સાહેબ સ્વામીજી શું છે, એક લગ્ન છે એ આખા સમાજને તો જમવાનું છે, એટલે પચાસ માણસો ઓછા હશે સાનપુરમાં. તો બીજી તારીખે છે, પણ કહ્યું તો છે બધાને, જો કે જે લોકોના બધું છે એ લોકો તો આવવાના છે.
અહીંયા પણ એટેન્ડ કરી શકે અને ત્યાં પણ એટેન્ડ કરી શકે. કરવું હોય તો બે એટેન્ડ થાય, નજીકમાં જ છે ને.
હા, થઈ જાય. હા હા, નજીક જ છે એટલે.
જોયું, કાઢ્યું?
હા,
બીજી તારીખ બરાબર છે ને?
એક મિનિટ.
ખબર પડે છે હવે?
બે તારીખે આમાં સવારના નવ વાગ્યા સુધી ચતુર્થી છે.
પ્રકાશ.
બે તારીખે સવારે નવ વાગ્યા સુધી ચતુર્થી બતાવે છે અને ત્રણ તારીખે ષષ્ઠી તિથિ બતાવે છે.
એટલે બે બરાબર છે ને?
હા, એટલે બે તારીખે જ પછી પંચમી લેવી પડે.
હા, આપણે તો બે લીધી.
હા.
એટલે આપણે હવે અંદર જે તત્વબોધ છે એ બે કલાક કરીએ, નવથી અગિયાર, એને સાંભળીને.
ઓ પ્રભુ, બોલાવો.
તત્વબોધ આપણે આઠ નવ દસથી અગિયાર, નવથી અગિયાર, બે કલાક સવારે.
હા
અમે તો વહેલા આવી જઈએ જ છીએ.
હા, તો બધા લોકો આવવાના, બધા તત્વબોધમાં તો આવવાના છે.
હા હા, હવે નવથી અગિયાર.
હમ હા
કેમ છે? ક્લિયર છે ને?
ઓપરેશન છે એટલે નીચે નથી વાત.
કાંઈ વાંધો નહીં. એ પોસ્ચર તો પ્રતીક છે, જે અંદરથી જે છે એ જ સાચું.
હા
અમે વર્ષો પહેલાં આવ્યા હતા રાજકોટ, Jagnath plot one number, Ramakrishna Ashram.
જી જી.
ત્યાંના બધા સ્વામીઓ અમારે પરિચિત હતા.
તો હું તો વર્ષોથી આ બાજુ છું, નોકરી અહીં મળી. મારું વતન તો આટકોટ, આપણે વાત કરી છે ને, આટકોટ તમારા નજીકમાં જ, ઢસાથી નજીકમાં વતન ત્યાં.
આટકોટ
પણ નોકરી જી હા, આટકોટ ત્યાંથી પંદર વીસ કિલોમીટર થાય, રાજકોટ રોડ ઉપર જતા પંદર કિલોમીટર થાય.
કેટલા કિલોમીટર? ઢસાથી કેટલા કેટલા કિલોમીટર?
ના, પચાસ એક થાય.
ના ના, આ જસાથી આટ વીસેક કિલો, બધા નહીં હોય.
ઢસાથી કે
એમ
હા, રાજકોટ જતા રોડ ઉપર વચ્ચે આટકોટ આવે ને, જસદણ આટકોટ વચ્ચે.
આવે, વચ્ચે આવે. હા, અમે બાળપણમાં વિચર્યા હતા એ બાજુ.
હા, એટલે આપને હા વાત
હમણાં જઈ આવ્યા, હમણાં
જલારામ બાપ જલ
હમણાં હા વાત કરી કાલે.
જઈ આવ્યા
હા,
જલારામ બાપાના
સાત દિવસ આખું સૌરાષ્ટ્ર.
વાસવરાનું વીરબાઈ માનું ગામ, જલારામ બાપાના વીરબાઈ માં હતા ને, એમના ઘેરથી છે એ વીરપુર નહીં, એટલે વીરપુર વાળા વીરબાઈ માં છે એ અમારા આટકોટના જન્મ, એમનો જન્મ સ્થળ છે.
એ વીરપુર હતું, વીરબાઈ આટકોટના.
હા જી, આટકોટનો.
જલારામ બાપાની જાન આટકોટ આવેલી
હા હા,
બરાબર.
અને મારા વડ સસરા તે વખતે હયાત.
એ જોયેલા, એમના દર્શન કરેલા અમને દાદા, મારા દાદા, મારા ગ્રાન્ડફાધર જલારામ, જલારામ બાપુજી.
કોના એમના કોના દર્શન કરેલા એમ?
જાન આવીને અમારા સામે જ ઉતારો હતો કે જે સોમૈયા કુટુંબ હતું.
અમે હમણાં જઈ આવ્યા વીરપુર ને બધા,
હા, આપ ગયા
હા, ત્યાં અત્યારે
એટલે આખું સૌરાષ્ટ્ર અમે તો સાત દિવસ.
હા
અન્નપૂર્ણા ક્ષેત્ર ચાલે છે.
એટલે અમે પહેલા દિવસે ઢસામાં તો ચારસો ભાવિકો હતા અને પછી બસો સત્તાવન.
હા હા, જસદણમાં. બરાબર.
એક દિવસવાળા હતા એ પાછા આવ્યા પંચ્યાસી જેવા, બાકીના બસો સત્તાવન કન્ટિન્યુ સાત દિવસ આખું.
હા જી, સાત દિવસનો. હા હા, બધો લાભ મળ્યો.
સોમનાથ છે, દ્વારકા છે, બધું. હા, બહુ ભગવાનના સંપૂર્ણ દર્શન અને ભગવાનનું સંપૂર્ણ આનંદ મંગલ.
હા, એ જ મહત્વનું છે ને, આનંદ.
જો કાલની મારી જે થોડીક પ્રશ્ન હૃદયની ઉત્કંઠાથી એને દલીલો ના સમજશો ભગવાન, કારણ કે કંઈક
જાણવાનું.
હવે તો પ્રકાશ ફૂલ છે ને,
ઉત્કંઠાથી એમ નહીં,
ના ના,
આ સૂર્યનારાયણ ભગવાન કેવા ફૂલ છે, એમાં આપણા અખંડ પ્રકાશ પરમાત્મા ફૂલ છે.
હા જી,
એટલે થોડા અજ્ઞાન જીવોનો થોડો પ્રકાશ પામતા વાર લાગે, પણ દલીલ ના માનશો એટલી આપને વિનંતી.
ના ના, એવું નથી.
કાંઈ વાર ન લાગે.
ચલો.
વાર લાગે?
ના ના,
સૂર્યનારાયણ ઉગે પછી પ્રકાશ થતા વાર લાગે અને અંધકાર દૂર થતા વાર લાગે?
આવી જાય એ તો ઓટોમેટિક જવું પડે, અંધકારને ઓટોમેટિક જવું પડે.
છે જ નહીં, પ્રકાશ જ છે.
છે જ નહીં એટલે સવાલ જ, પછી સવાલ જ નથી ને. ના, સાનિધ્યમાં ખૂબ અમને આનંદ. આજે આજે ભોજન પ્રસાદ લઈને અમારા રજા જવું છે. આ તો કાલે રામજી પ્રભુએ વળી એકદમ આપનો લાભ આપ્યો મને કે અહીં અમે ખાલી આશ્રમમાં દર્શન કરવા જવાનું હતું કે પ્રભુનો ચાર વાગે આપને સ્પેશિયલી બેઠા એ લાભ મળ્યો.
અને પછી આ આ લોકો આ અમદાવાદ, આમ જો અમદાવાદથી રોજ આવે છે
હા હા, કીધું એમણે અંદર અમદાવાદથી આવે છે.
આનંદ પ્રભુ. વસ્ત્રાલ, વસ્ત્રાલ ને તમે ક્યાં છો?
હા, આખું રાઉન્ડ થઈને ત્યાંથી આવે એટલે
આ તો ગાંધીનગર ને?
અને અમે હિંમતનગર,
અમે તો અત્યારે હિંમત, આમ ગાંધીનગર તો મારો દીકરો અત્યારે.
હિંમતનગર નજીક, હિંમતનગર નજીક.
એ અહીંથી આવે પાછળથી.
હા
હિંમતનગરમાં આપડે પેલા છે, શું નામ પેલા આપડે ગયા
ના, મનુ પ્રભુ.
બધા નવાથી આવે છે, નવા.
હિંમતનગર કાંકરોલ બાજુ ગયા હતા, એમનું કઈ
હિંમત હિંમતનગરથી કાંતિ પ્રભુ આવે છે, નવા હાઈસ્કૂલમાં
હા હા હા, રામજી પ્રભુ.
એમનું નામ કે નામ
આચાર્ય રિટાયર્ડ, અને મણિપ્રભુ એલઆઈસી મેનેજર રિટાયર્ડ, એને નેવ્યાસી થવા આવ્યા, એ આવે છે હજી.
હા, રામજી રામ રામજી પ્રભુ. હા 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 હા
અને સાત દિવસમાં આવ્યા હતા યાત્રામાં બંને.
હા હા
કાંતિ પ્રભુ એ નવા હાઈસ્કૂલના આચાર્ય રિટાયર્ડ કાંતિ પ્રભુ, એ હિંમતનગરમાં છે બંને, એ આવે છે.
હા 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 એ હા
પછી નવા પાંચ કિલોમીટર નવા છે, તો ત્યાંના ભાવિકો આવે છે.
હા, નવામાં ત્યાંથી જ નથી. હા, વાત કરી કાલે રામજી પ્રભુ કે હા હા, બધા પ્રભુ.
હા, મનુ પ્રભુ છે, ઈશ્વર પ્રભુ છે.
હા
હવે નર્મદા પરિક્રમા છે પાછી સત્તર દિવસ, એ ખબર છે?
હા જી, હમ એ કાલ વાત કર.
આપણે હનુમાન જયંતિ બારમી એપ્રિલે છે ને, અને પછી રાત્રે જ નીકળી જવાનું સીધું ભરૂચ નીલકંઠ મહાદેવથી નીલકંઠ મહાદેવ, સત્તર દિવસ.
હાજી, અચ્છા, સત્તર દિવસ.
હા, એટલે એમાં એકસો ચોત્રીસ ભાવિક થઈ ગયા છે, એટલે ત્રીજી બસ ભરાઈ રહી છે, એમાં દસ જ બાકી, બે તો ભરાઈ ગયા આખી.
જી. હમ.
દસ બારમી એપ્રિલ હનુમાન જયંતિ, ચૈત્ર સુધી પૂનમ, એટલે સવારે ભગવાનનો ઉત્સવ થઈ જશે અને પછી રાત્રે સવા અગિયાર નીકળી અને સવારે નીલકંઠ મહાદેવ ભરૂચ, અને પછી ત્યાંથી આખું રાઉન્ડ સત્તર દિવસ, આખો આખો નર્મદા પરિક્રમા,
હા, ચૈત્રી નવરાત્રી બરાબર. હા, અહીંથી. હમ. સત્તર દિવસનો પ્રોગ્રામ. એટલે છેક આપણે અમરકંટક સુધી જવાનું.
બધું આખું રાઉન્ડ પરિક્રમા. એટલે અમરકંટક તો આવે જ, મેઇન છે, પણ આમ આમ આખું આમ આમ તમે શરૂ કરશો એટલે અમરકંટક થઈને પછી આમ સામે જઈ ઉત્તર તટ અને દક્ષિણ તટ બધું, અને પછી સમુદ્રમાં પણ નૌકાથી પરિક્રમા કરીને પછી આમ આવવાનું,
પરિક્રમા એટલે હા, એટલે મેઇન છે. હા, ફરી ફરી જાય. હા હાજી, સામે જઈને પાછું આવી જાય ભરૂચ. હા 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 હા, ત્યાંથી આ ક્રોસ આ સમુદ્રમાં. બરાબર.
એટલે આખું રાઉન્ડ પરિક્રમા.
હા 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 જી.
એટલે અમરકંટક તો મેઇન છે, એ તો ઉદ્ગમ છે.
હા, એ એટલે ઉદ્ગમ સ્થાન એટલે કે હા હાજી આપના તો
અમે તો ગયેલા જ છીએ, બે વાર ગયેલા જ છીએ, પણ આ ભાવિકોને પ્રેરણાથી.
જી જી. માહિતી લઈ લેશું ત્યાંથી.
તમે ચા નાસ્તો કર્યો?
હાજી
આ તો બપોરે ભોજન પ્રસાદ લઈને
હા, પ્રસાદ લઈને પછી જવું.
પ્રસાદ લઈ જઈશ.
આ તો નજીક જ છે, આ હિંમતનગર છે, બધા આવે જ છે, નવાથી આવે જ છે, ઈશ્વર પ્રભુને, મનુ પ્રભુને બધા.
હા હા, એટલે નજીક એટલે. હા હા હાજી. ના, ખૂબ અમને આનંદનો લાભ મળ્યો આપણા દર્શનનો બધો.
આ તો ખુલ્લો પ્રકાશ છે. આ કેવો પ્રકાશ છે સૂર્યનારાયણ ભગવાનનો?
એવો.
એવો અખંડ પ્રકાશ, પરમાત્માનો પ્રકાશ, ખુલ્લો અનંત છે ને.
કહું પ્રભુ, અત્યારે પેલા ડુક્કર પ્રભુ જોડે ગાડી અથડાઈ.
પછી કાંઈ થયું, વાંધો આવ્યો?
ના, કઈ થયું નહીં. રમકડાનું નુકસાન થયું છે તો બસ.
ચાલે છે ખરું ને? તો પછી હવે શું કરશો?
એ ટોઈંગ વાળાને આવે લઈ જશે રમકડું, ટોઈંગ કરવા વાળા લઈ જશે આવી.
તો તમે કેવી રીતે જશો?
અમે અમારા નાના ભાઈને કહ્યું છે લેવા આવે.
એમ ડુક્કર કે પેલો
ડુક્કર ભૂંડ
ભૂંડ પ્રભુ.
અરે ગુંદ આવી ગયું.
ભૂંડ
અચ્છા, એનાથી એ તો નાનું હોય છે ને.
અરે
આ મોટા હોય છે, આવડા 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 હોય છે મોટા.
આટલું એટલે પેલા એક નીકળ્યું ને પ્રભુ, એટલે અમે બચાવવા માટે આમ લીધું તો બીજું આવ્યું, લાઈન પર દોડતા હતા.
બેલેન્સ. હા
ચારે ટાયરની વચ્ચેથી નીકળી ગયું, પણ વચ્ચેનો ભાગ જે નીકળ્યો ને વચ્ચેથી, એટલે આગળનું બધું બોનેટ જે આવે ને એ બધું તૂટી ગયું, પ્લાસ્ટિક.
હા,
એ ભગવાનનું વરાહ અવતાર રૂપ છે,
બરાબર બરાબર બરાબર.
વિષ્ણુનું વરાહ અવતાર રૂપ છે. એટલે વરાહ ભગવાન આવ્યા કે ચેતો, It is never too late, હજી મોડું થયું નથી, જાગ્યા ત્યારથી સવાર.
બચી ગયા મહત્વનું છે. બીજું કે
એમને નહીં થયું, એ ઊભા થઈને ખેતરમાં જતા રહ્યા.
પેલા પેલા સુશીલ સુશીલ પ્રભુને શિવર પેલું અથડાયું હતું ને,
કંટ્રોલ ના રહે ને તો એને
ગાય માતા એટલે પેલા રોજ રોજ ગાય રોજડું
રોજ રોજ અથડાયેલા.
હા, એવો જ ગાય.
નીલગાય, નીલગાય.
હા, એ જ, એ બહુ મુશ્કેલ હો, તમે પાડી નાખે.
તો તમારે નવું હતું એ જ ને? નવું નવું લાવ્યા હતા એ જ.
હમ.
એટલે તો અમે પેલું કરાવ્યું હશે ને?
ઇન્સ્યોરન્સ હોય, ઇન્સ્યોરન્સ હોય.
હોય ને?
હા, એ સેવા ના થાય.
એમને ઇન્સ્યોરન્સ મળી ગયું હતું ને?
હમ.
હા, ઇન્સ્યોરન્સ હોય એટલે તમે બીજું લાવશો કે એને જ રિપેર કરીને વાપરશો?
હા, એની જ થઈ જશે, એનું જ થઈ જશે.
એ તો ખાલી પેલું એ જ રેડિએટર જ તૂટ્યું છે,
આગળનું
આગળ આગળ
બીજું કઈ નહીં તૂટ્યું.
થોડુંક જ તૂટ્યું છે.
તો એ તો પાછું આવે ત્યારે ને, તમારા રોજ આવો છો ને, કેવી રીતે આવો?
એ તો કરીશું કંઈક બીજું વાહન કંઈક શોધીશું. કોઈ ગ્રુપમાં હશે, કોઈ પાસે એક્સ્ટ્રા રમકડું છે, લઈ લઈશું.
બરાબર. એટલે નાસ્તો તો લેજો અને ચા નાસ્તો કરાવજો.
હા, ચા નાસ્તો લઈ.
હા, એ તમે કરાવજો ફૂલ.
હા હા. રાજુ આવે નીકળી ગયો.
એમને આગળના વચનામૃત આપ્યા? આગળના આગળના ત્રણ હતા ને?
આગળ ક્યાં?
પહેલી વખત. હા
એટલે આખો સેટ આવી ગયો.
આગળના ત્રણ ઉભા રહ્યો, તમને આગળના ત્રણ આપે. ના, આ તો આજના છે. અને એમને પરમાત્મા તત્વ પ્રકાશને જો હે સો હે આપો. વાંચન ખરું ને?
હા, ખૂબ.
સરસ, લ્યો હે
એમને તો પોતે
પરમાત્મા તત્વ પ્રકાશ જો હે સો હે. એટલે કોથળી આપજો મોટી,
થોડું ગાડી ગયેલી ભાષામાં થોડું લખવાનો શોખ છે, પણ
એને પોતાની એક બુક લખેલી છે, આવ્યા
ગાડી ગોલી ગયેલી ભાષા હજી હા બાળક બાળક કેવું હોય ચાલતા શીખ એટલો ડગમગ ડગમગ છું હજી.
અહીંથી અપાય ને એમાં બધું આવી જશે.
એમાં આવી જશે. સાચી વાત.
મેં રામજી ભાઈને આપ્યું એક.
એક પુસ્તક છે, આમાં કાલ ઓફિસે જઈને અમે આ ના ગયા
એ કોણ છે હાજર? એક મિનિટ આવજો.
ગયા ગયા.
એમને પરમાત્મા તત્વ પ્રકાશ જો હે સો હે આગળના ત્રણે ત્રણ આપ્યા.
હા, આપીએ. હા, ત્રણ આગળ.
હા હા હા,
સાંભળો, અને પછી રમણનું, રમણ સાથે વાર્તાલાપ અને બી એજ્યુઆર અને આર્ટિસ્ટ નો લોર્ડ, રમણના ત્રણે ત્રણ આપ્યા.
એ એ તો કાલે આપીએ પુસ્તક.
જુદી વાત.
અને પરમાત્મા અને ચિદાકાશ ગંગા. અને સાંભળો, પેલા ચૌદ નાના નાના છે, એક મોટી કોથળી ભરો ને.
હા, મોટી કોથળી ભરી.
ખુરશી આવી ગઈ ને આમાં?
ના, એ અલગ છે.
અરે આ તો બધા ફૂલ છે, બધો પ્રકાશ.
એવું છે.
તમને વાંચવાનો અભ્યાસ છે એટલે તમને આપે. બેસો, નીચે મૂકો એટલે તૂટી ન જાય હાથ.
ના ના, ઉભો ઉભો ખુરશી પર.
ખુરશી પર બેસો, ખુરશી પર મૂકી દો.
તમે વાંચવાનો અભ્યાસ છે એટલે ભરપૂર આપશે તમને. અહીં તો બધું અનંત મહાસાગર છે આખો.
પૂછીને જાઓ.
એક બે મિનિટ બેસો તો બુક લાવું. આમને એક લખી છે થોડીક, એમણે જે બુક લખી બે બે મિનિટ.
એમાં મારી ભૂલો મને.
અમે તો વાંચતા નથી. તમે જેમ ખૂબ વાંચો છો એમ અમે કાંઈ વાંચતા નથી.
પ્રભુ, મને કહેજો વાંચવાનું આપો, બુકો વાંચવાની આપું.
તમે ક્યાં કેટલું ભણ્યા છો?
દસ.
દસ.
નપાસ.
તમે છો ને હજી તો.
હા, હું તો છું.
લાઈટ બંધ કરજો.
આ બંધ કરી દેજો સાહેબ.
બધું જ કરીએ, વન બાય વન.
લો પ્રભુ. તમે તો સો કે આપી દીધી અમને. હા હા ચોપડી વાંચવાની.
આનંદ પ્રભુ, ક્યાં પહોંચો? આ બંધ કરવાનું બેટા, ટાઈમસર.
કયું?